gujarat પોલીસનું નામ આંતરરાષ્ટ્રીય સ્તરે રોશન કરનારા સમાચાર સુરતમાંથી સામે આવ્યા છે. સુરત ક્રાઇમ બ્રાન્ચમાં પોલીસ સબ ઇન્સ્પેક્ટર તરીકે ફરજ બજાવતા કીર્તિપાલસિંહ પુમારને તેમની ઉત્કૃષ્ટ અને નિષ્ઠાવાન સેવા બદલ ઇંગ્લેન્ડની સંસ્થા વર્લ્ડ રેકોર્ડ ઓફ એક્સલન્સ દ્વારા એવોર્ડ આપીને સન્માનિત કરવામાં આવ્યા છે. સુરત ક્રાઇમ બ્રાન્ચમાં પોલીસ સબ ઇન્સ્પેક્ટર તરીકે ફરજ બજાવતા કીર્તિપાલસિંહ પુવારને તેમની 3.5 દાયકાની અવિરત અને ઉત્કૃષ્ટ સેવા બદલ ઇંગ્લેન્ડની પ્રતિષ્ઠિત સંસ્થા વર્લ્ડ રેકોર્ડ ઓફ એક્સલન્સ દ્વારા સન્માનિત કરવામાં આવ્યા છે. આ આંતરરાષ્ટ્રીય સન્માન એ માત્ર એક અધિકારીની સિદ્ધિ નથી, પરંતુ gujarat પોલીસની કાર્યક્ષમતા અને નિષ્ઠાનું વૈશ્વિક પ્રમાણપત્ર છે. 1991માં એક પોલીસ કોન્સ્ટેબલ તરીકે ખાખી વર્દી ધારણ કરનાર કીર્તિપાલસિંહ હરિશ્ચંદ્રસિંહ પુંવારે પોતાની કારકિર્દીના 34-35 વર્ષ લોકસેવા અને કાયદાના પાલનમાં સમર્પિત કર્યા છે. બ્રિટનની આ સંસ્થા એવોર્ડ આપતા પહેલા તેમના વર્ષોના ટ્રેક રેકોર્ડ, શિસ્તબદ્ધ વર્તન અને કાયદાકીય પાલનની બારીકાઈથી તપાસ કરી હતી. તેમની લાંબી કારકિર્દીમાં અત્યાર સુધીમાં 550થી 600 જેટલા રિવોર્ડ્સ મળ્યા છે, જે કોઈ પણ પોલીસ અધિકારી માટે એક સ્વપ્ન સમાન સિદ્ધિ છે. કીર્તિપાલસિંહને માત્ર રાજ્ય સ્તરે જ નહીં, પરંતુ રાષ્ટ્રીય સ્તરે પણ અનેક સન્માન મળ્યા છે. તેમને ભારતના માન્ય રાષ્ટ્રપતિના હસ્તે પ્રેસિડેન્ટ એવોર્ડ અને પોલીસ વિભાગનો પ્રતિષ્ઠિત ડીજી ડિસ્ક એવોર્ડ પણ મળી ચૂક્યો છે. તાજેતરના સર્જાયેલા 2000 કરોડના ભયાનક સાયબર ફ્રોડ કેસમાં પણ તેઓ તપાસ ટીમનો અભિન્ન હિસ્સો રહ્યા હતા. વર્લ્ડ રેકોર્ડ ઓફ એક્સલન્સ દ્વારા આપવામાં આવેલું આ ઓનર તેમના ઉચ્ચ નૈતિક ધોરણો અને વ્યવસાયિક પ્રમાણિકતાની સ્વીકૃતિ છે. કીર્તિપાલસિંહે જણાવ્યું હતું કે આ સિવાય મેં અત્યાર સુધીમાં ઘણા પુરસ્કારો મેળવ્યા છે અને અસંખ્ય કેસ શોધી કાઢ્યા છે. તે પૈકી 2009માં એક ઘટના બની હતી, જેમાં ચેતન મોટર્સના માલિક ગૌતમ શાહ પર કોન્ટ્રાક્ટ કિલિંગ માટે ફાયરિંગ થયું હતું. માહિતી મળેલી આધારે તાત્કાલિક આરોપી ફારૂક હબીબ શેખનો પીછો કર્યો અને ઘટના સમયે જ તેને પિસ્તોલ સાથે પકડી પાડ્યો. તે કેસમાં બંને આરોપીઓને આજીવન કેદની સજા ફટકારવામાં આવી. આ ઉપરાંત હત્યા અને લૂંટના અસંખ્ય કેસો પણ તેમણે ઉકેલ્યા છે.